નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ નવા શૈક્ષણિક કેલેન્ડર વિશેની સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેમાં નવા સત્રની શરૂઆત ક્યાંથી થશે, વર્ષ દરમિયાન કેટલા દિવસની રજા આવશે, દિવાળી વેકેશનની અને ઉનાળા વેકેશનની તારીખ કઈ કઈ છે. તો આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયો અંત સુધી જરૂરથી જોઈ લેજો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની વિગતો છે તે જાહેર કરવામાં આવી છે. તેના અંતર્ગત વાત કરીએ તો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પ્રથમ સત્ર છે તે તારીખ નવ છ બે હજાર પચીસથી શરૂ થશે અને પંદર દસ બે હજાર પચીસના પૂર્ણ થશે. આમ આ સત્રમાં કુલ કાર્ય દિવસ એકસો ને પાંચ રહેશે. ત્યારબાદ દિવાળી વેકેશનની વાત કરીએ તો તે સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસ એમ કુલ એકવીસ દિવસનું રહેશે. ત્યારબાદ દ્વિતીય સત્ર છે તે છ અગિયાર બે હજાર પચીસથી ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધીનું રહેશે, જેમાં કુલ કાર્ય દિવસ એકસો ને ચુમ્માલીસ રહેશે. ત્યારબાદ ઉનાળા વેકેશનની વાત કરીએ તો ચાર પાંચ બે હજાર છવ્વીસથી સાત છ બે હજાર છવ્વીસ એમ કુલ પાંત્રીસ દિવસનું પડશે. અને ત્યાર પછીનું જે નવું શૈક્ષણિક વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસ છે તે આઠ છ બે હજાર છવ્વીસથી શરૂ થશે. તો આ સમગ્ર વર્ષ દરમિયાન રજાઓની વાત કરીએ તો દિવાળી વેકેશનની કુલ એકવીસ રજા, ઉનાળા વેકેશનની કુલ પાંત્રીસ રજા, જાહેર રજાઓ છે તે કુલ પંદર અને સ્થાનિક રજાઓ નવ એમ કુલ મળીને એંસી દિવસની રજાઓ રહેશે. એ સિવાય તમે મહિનાઓ પ્રમાણે પણ કાર્ય દિવસ છે તે અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સમગ્ર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન બસો ને ચાલીસ દિવસ છે તે કાર્ય દિવસ રહેશે. તો મિત્રો, આ હતી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કેલેન્ડરની માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.